આજે સોળમા દિવસે ભચાઉ પ્રાંત કચેરી ખાતે એક સાથે ત્રણ મહિલાઓ અન્નશન આંદોલન પર. ભચાઉમાં મહિલા ઘરમાં જ ભૂખ હડતાલ પર ઉતર્યા, ન્યાય ન મળતા આજે સોળમા દિવસે ભચાઉ પ્રાંત કચેરી ખાતે એક સાથે ત્રણ મહિલાઓ અન્નશન આંદોલન પર ઉતર્યા છે. ભચાઉના ભટપાડિયા વિસ્તારમાં રહેતા મહિલાએ નવતર આંદોલનનો પ્રયાસ કરી પોતાના જ ઘરમાં ભૂખ હડતાલ પર ઉતરી ગયા હતા. ભચાઉના ભટપાડિયામાં રહેતા કાનજીભાઈ હીરાભાઈ રાઠોડ વિરુદ્ધ લૂંટની ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે આ ફરિયાદ ખોટી હોવાનો આક્ષેપ કરી તેમની માતા સેજીબેન રાઠોડે ન્યાય મેળવવા અન્નશન આંદોલનની મંજૂરી માંગી હતી. આ અરજી સ્વીકારવામાં ન આવતા ભચાઉ પોલીસના અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી હતી અને પોતાના ઘરમાં જ તેઓ ભૂખ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. તેમણે જણાવ્યું હતું કે તેમનો પુત્ર ભુજ હોસ્પિટલમાં જતો હતો, પરત ફરતા કુંભારડી પાસે મારકૂટ કરી ધમકી આપનાર વિરુદ્ધ જાણ કરતા ઘટના સ્થળે પોલીસની મદદ મેળવી હતી. આ બાબતે સ્થાનિક પોલીસમાં ફરિયાદ અરજી આપી હતી. તેઓની છે ફરિયાદના બદલે સામેવાળાની ફરિયાદ લેવાઈ હોવાનો આક્ષેપ તેમણે કર્યો હતો. આજ રોજ ભચાઉ પ્રાંત કચેરી ખાતે સેજુબેન તેમજ પુત્ર વધુ અને નણંદ ત્રણ મહિલા અન્નશન આંદોલન પર ઉતર્યા છે, જેથી આ અંગે યોગ્ય નિર્ણય લેવા માંગ કરાઈ છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
ઉપવાસમાં બેઠા છે. અમારા છોકરા માથે ખોટી ફરિયાદ કરી છે લૂંટની, એટલે બેઠા છે અમે ન્યાય માટે બેઠા છે. ખોટી ફરિયાદ હાર નોખી છે અમારા માથે. અમારી પહેલી અમારા છોકરાને માર્યો તો એને પાછા તે આ દવાખાને ગયા હતા, ફરી આવ્યા મારા છોકરાને ઈ રહ્યા અને ખોટી મારા છોકરા માથે ફરિયાદ એને નોંધી છે લૂંટની. આ બાબતને મારે ન્યાય જોઈએ છે અમારે.
મારું નામ ભાવનાબેન કાનજી રાઠોડ છે. અમારી રજૂઆત એમ છે કે મારો ધણી આજ મહિનો થયા ફરાર છે, બરોબર? લૂંટની ફરિયાદ એના ઉપર થયેલી છે અને હું પ્રેગ્નેન્ટ છું અને મારે અત્યારે મારા ધણીની મારે ખૂબ અત્યારે મારે જરૂર છે, સહારો એની મારે જરૂર છે અત્યારે. છતાં મારો ધણી આજ મહિનો ત્યાં ક્યાં છે એ જ ખબર નથી. અને આજે અમે ખાધા પીધા વગર છે કે નથી, કોઈ અમને કાંઈ નહીં, અમે ખાઈ ખાધા પીધા વગર આમ નામ બેઠા થઈ. અને મારી આજ સાસુમાં આજ સોળ દિવસ થયા ભૂખ હડતાલમાં બેઠા છે. અમને ન્યાય મળે બસ. અને મારા ધણીનું ક્યાં લૂંટ કરી, ક્યાં શું કર્યું એ અમને બતાવે બસ. અમને સચ્ચાઈમાં અમે હાલવા માંગીએ છીએ બસ. અમને સચ્ચાઈમાં એમ કહો કે ક્યાં લૂંટ કરીને ક્યાં અમે એનો આવી રીતનો અમે એને કર્યો, ઓલો મંગળસૂત્ર ચોર્યો એમ મારા ધણીએ. આ માંગ એવી છે કે મારા ધણીને ન્યાય મળે બસ. મારો ધણી અમારા કબજે આ હાથમાં અમને આવે બસ. અને અમને સચ્ચાઈનો સામનો અમે કરવા માંગીએ છીએ બસ. અને અમે એવો કહીએ છીએ કે સાહેબ, અમે દવાખાને એક તારીખના ભાનુશાલી છે દવાખાનું, ત્યાં અમે મારી દવા ચાલુ છે. આજ હું ગર્ભાશય છું. આજ મને આજ લગભગ મને છઠ્ઠો મહિનો ચાલે છે રહ્યો મારે. હું પ્રેગ્નેન્ટ છું. અમે છ ઓલા મહિનામાં એક એક તારીખના અમે દવાખાને ગયેલા હતા અને ત્યાં અમે એ લોકો ફરી આવ્યા અમને, અને ત્યાં મને જૂઠજાટ કરીને મને અમને મારા ધણીનો ગલો ચાલ્યો, એને જૂઠજાટ કરીને મને બે ત્રણ થપ્પડો મારી. છતાં એ અમે પોલીસની ગાડીને હું પીઆઈને બોલાવ્યા ને પીઆઈ છતાં આવ્યા, ગાડી લઈને આવ્યા અને છતાં અમારી પાછળ ઈ ગાડી લઈને આવ્યા, અમને પાછા લાકડી અમને મૂકવા આલ્યા. છતાં પણ એ લોકો ફરી ગયા અને એ લોકો એને સાથ દઈને એની ફરિયાદ લીધી છે અને અમારી કોઈ હજી કાંઈ કાર્યવાહી નથી. તો અમને ન્યાય આપવા અમે એમ બેઠા છીએ. બસ અમારી માંગ આ છે.